પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં તમને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો તેરમો અધ્યાયના ચોથા અને પાંચમા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે ઈસુ જમન પરથી ઉઠે છે અને પોતાના લુગડા ઉતારીને તેને રૂમાલ લીધો અને તેને પોતાની કમરે બાંધ્યો. ત્યાર પછી વાસણમાં પાણી રેડીને શિષ્યોના પગ ધોવા તથા કમરે બાંધેલા રૂમાલથી તે લૂછવા લાગ્યો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના શિષ્યોની સાથે પાસખા પર્વ ઉજવી રહ્યો હતો અને પાસખાનું ભોજન કરવાને માટે મેજ પર બેઠા હતા. ભોજન પહેલાં આ અગત્યનું હતું કે કોઈ દાસ મેજ પર બેઠેલા સઘળા વ્યક્તિઓના પગ ધોવે, પણ સ્વયં પ્રભુ ઈસુ ખ્રિસ્ત ભોજન પરથી ઉઠીને શિષ્યોના પગ ધોવા અને લૂછવા લાગ્યો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના સંબંધમાં ફિલિપીઓને લખેલો પત્ર તેનો બીજો અધ્યાયના છઠ્ઠા કલમથી આઠમા કલમમાં સુધી આપણે એમ વાંચીએ છીએ કે પોતે દેવના રૂપમાં છતાં તેણે દેવ સમાન હોવાનું પકડી રાખવાને ઈચ્છ્યું નહીં, પણ તેને દાસનું રૂપ ધારણ કરીને, એટલે માણસોના રૂપમાં આવીને પોતાને ખાલી કર્યો અને માણસના આકારમાં પ્રગટ થઈને મરણને, હા, વધસ્તંભના મરણને અધીન થઈને પોતાને નમ્ર કર્યો. મતલબ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેવનો પુત્ર હોવા છતાં પણ એક દાસનું રૂપ ધારણ કર્યું અને શિષ્યોના પગ ધોવા માટે ઉઠ્યો. જેમ એક દાસ આજ્ઞાકારી હોય છે, તેમજ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પણ મનુષ્યના તારણના અર્થે આજ્ઞાકારી બન્યો અને વધસ્તંભની મૃત્યુને સહન કર્યું. તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરી શકો છો. દેવ તમારી મદદ કરે. આભાર.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.